પરિક્ષિત મહારાજ જ્યારે રાજા થયા એ સમયે દ્વારિકાની અંદર વજ્રનાભજી રાજા હતા. વજ્રનાભ કોણ છે? તો કે છે ભગવાન શ્રી કૃષ્ણના રૂકમણીથી પુત્ર થયા પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નના પુત્ર થયા અનિરુદ્ધ, અને અનિરુદ્ધના પુત્ર છે વજ્રનાભજી. તો જુઓ, જ્યારે ઋષિઓના શાપથી યાદવ કુળ જે છે એના વિનાશ થવાનો જે શાપ પ્રાપ્ત થયો હતો, એમાં જે એક વ્યક્તિ બચી ગયા છે જેને શાપ લાગ્યો નથી, એ છે વજ્રનાભ. તમને એમ થાય કે એને કેમ શાપ? શાપ તો આખા યદુકુળને મળ્યો હતો, તો પછી આ કેમ બચી ગયા એક? તો જો આપણે એ કથા સાંભળી કે પરિક્ષિત મહારાજ બચ્યા છે કૃષ્ણની કૃપાથી, અને વજ્રનાભ જે છે ને એ બચ્યા છે રાધારાણીની કૃપાથી. સ્કંદ પુરાણની અંદર ઇતિહાસ છે કે જ્યારે સૂર્યગ્રહણનો સમય હતો, ભગવાન દ્વારિકાના રાજા હતા, તો સૂર્યગ્રહણના સમયે આ લોકો કુરુક્ષેત્રમાં ભેગા થયા છે. બધા બ્રજવાસીઓ ત્યાંથી આવ્યા, ભગવાન દ્વારકાથી બધાને લઈને આવ્યા, અને બ્રજને છોડ્યા પછી 100 વર્ષે આ ફરીથી મિલન થયું છે. હવે 100 વર્ષ પછી જ્યારે એ મળ્યા છે કુરુક્ષેત્રમાં, તો રૂકમણીજીએ શું કર્યું? અનિરુદ્ધની જે પત્ની છે જેનું નામ છે રોચના, ગર્ભવતી હતા, અને એને કીધું કે તું રાધારાણીની સેવા કર. એની સેવામાં મૂક્યા અને રાધારાણી એમની સેવાથી પ્રસન્ન થયા અને એણે કીધું કે તારા ગર્ભમાં જે બાળક છે ને એની સુરક્ષા હું કરીશ, આને કોઈ શાપ નહીં લાગે, આની ઉપર કોઈ પ્રકારનું સંકટ નહીં આવે, એવો દિવ્ય અને તેજસ્વી આ પુત્ર થશે. રાધારાણી આશીર્વાદ આપ્યા. અને જેવો સમય જાતા આ વજ્રનાભજી જ્યારે પ્રગટ થયા, એનો જન્મ થયો. હવે પરિક્ષિત મહારાજ અને વજ્રનાભ કાકા ભત્રીજા થાય. પરિક્ષિત મહારાજ કાકા છે, વજ્રનાભજી ભત્રીજા છે. એ દ્વારિકાના રાજા બન્યા છે, આ હસ્તિનાપુરના રાજા બન્યા છે. પણ આ બંનેના મનમાં એક વિચાર થયો કે એક કામ કરીએ, ભગવાન શ્રી કૃષ્ણ બ્રજમાંથી તો લીલા સંવરણ કરી લીધી છે, તો ચાલો ને આપણે બ્રજમાં જઈએ. તો દ્વારકાની જે રાણીઓ હતી અને પરિક્ષિત મહારાજ આ બધા વ્રજમાં આવ્યા. આજનું જે બ્રજ છે, આવીને જોયું તો 84 કોષ વ્રજ, આખું મેદાન, કોઈ માણા નહીં, કોઈ પશુ નહીં, કાંઈ નહીં, આખું વેરાન થઈ ગયું છે બ્રજ ભગવાનના ગયા પછી.
તો વજ્રનાભજીએ જોયું કે આ બધા ગયા ક્યાં વ્રજમાંથી? તો અત્યારનું જે મથુરા છે એ મથુરા ક્ષેત્રમાં જ્યારે આવ્યા તો મથુરાની અંદર બે વસ્તુ ભગવાનના સમયની હતી, મતલબ એના ટાઈમની. એક તો મથુરાના જે ચોબે બ્રાહ્મણ જે છે એ એનાય છે એઝ it is, જે ભગવાનના સમયથી હતા. અને બીજા વાંદરા, હા એના બ્રજમાં તમે જાઓ જે વાંદરા છે ને એ ઓરિજિનલ છે, મતલબ એની પેઢીઓ હાલે, પણ આ બે રહેલું, બાકી બધું સમાપ્ત થઈ ગયેલું. તો એ બ્રાહ્મણોને પૂછ્યું કે આ બધા ગયા ક્યાં? તો બ્રાહ્મણોએ કીધું કે અમને તો બહુ ખ્યાલ નથી, પણ અહીંયાથી 15 કિલોમીટર દૂર શાંડિલ્ય મુનિની કુટિયા છે, તમે એને જઈને પૂછો. જ્યારે લોકો શાંડિલ્ય મુનિ પાસે આવ્યા ત્યારે શાંડિલ્ય મુનિ કહે છે કે આ લોકો ક્યાંય ગયા નથી, ભગવાન પણ ક્યાંય ગયા નથી. કેમ? વૃંદાવનમ પરિતજ્ય પાદ એકમ ન ગચ્છતિ. વૃંદાવનને છોડીને તો કૃષ્ણ એક ડગલું બહાર નથી મૂકતા ક્યારે. ગયા ક્યાંય નથી, બધા અહીંયા છે. તો એ કે દેખાતા કેમ નથી? બોલે નિત્ય લીલા પ્રવિષ્ટ થયા છે. આને જોવા હોય ને તો એ લીલાઓમાં પ્રવેશ કરવો પડશે તમારે, તો તમને બ્રજનું દર્શન થાય. કાલે મેં કીધું હતું ને, યાત્રાઓ જે છે ને એ કથાથી થાય. તો એ કે અમને કોણ સંભળાવશે આ કથા? બોલે અહીંથી હું જે સ્થાન બતાવું ત્યાં વયા જાઓ. આજે જે ગોવર્ધનની અંદર કુસુમ સરોવર જે છે, જે લોકો બ્રજમાં ગયા છે એને ખબર છે, કુસુમ સરોવરની પાછળ ઉદ્ધવજીનું મંદિર છે, જ્યાં ઉદ્ધવજી લતાઓના રૂપમાં વાસ કરે છે બ્રજમાં. તો પરિક્ષિત મહારાજ, વજ્રનાભજી, દ્વારકાની સ્ત્રીઓ, આ બધા મળીને એ સ્થાન ઉપર આવ્યા. ત્યાં આવીને સુંદર ભગવાનના નામનું કીર્તન કર્યું અને એ કીર્તનના પ્રભાવથી એ લતાઓમાંથી સાક્ષાત ઉદ્ધવજી પ્રગટ થયા. અને ઉદ્ધવજીએ કીધું કે બોલો અહીંયા આગમનનું શું કારણ છે? બોલે આખું બ્રજ ભગવાન શ્રી કૃષ્ણ સાથે નિત્ય લીલા પ્રવિષ્ટ થયું છે, તો અમારે પણ નિત્ય લીલામાં પ્રવેશ કરવો, અમારે જોવું છે એ બ્રજને, જોવી છે ભગવાનની લીલાઓને. ત્યારે ઉદ્ધવજી કહે છે તો બેહી જાવ અહીંયા, હું તમને bhagvat katha સંભળાવું, કારણ કે ભગવાનની લીલામાં પ્રવેશ કરવાનો એકમાત્ર ઉપાય શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. ઉદ્ધવજીએ એ કથા જેવી પ્રારંભ કરે, સભામાં પરિક્ષિત મહારાજે બેઠા છે. પરિક્ષિત મહારાજને કીધું, પરીક્ષિત તમે જાઓ અને આ પૃથ્વી ઉપર ઉત્પાત થઈ રહ્યો છે, તો દિગ્વિજય કરી અને સુંદર શાસનની સ્થાપના કરો.
તો પરિક્ષિત મહારાજ કહે છે, હે ઉદ્ધવજી, જો હું ભાગવત છોડીને વયો જઈશ તો પછી મને તો કથા મળશે નહીં, હું તો વંચિત રહી જઈશ કથાથી. ત્યારે સ્કંદ પુરાણ ઉદ્ધવજીના શબ્દ છે કે પરિક્ષિત, તું ભાગવતથી વંચિત નહીં રહે, તને ભવિષ્યમાં સાક્ષાત શુકદેવજી ભાગવતની કથા શ્રવણ કરાવશે. આ પૂર્વ નિર્ધારિત છે કે પરીક્ષિતને કોની પાસે સાંભળવાની જ કથા. અને પરિક્ષિત મહારાજ દિગ્વિજય કરતા કરતા નીકળ્યા એ ભાગવત છોડીને, તો ઓલા નિત્ય લીલા પ્રવિષ્ટ થયા. પણ એ દિગ્વિજય કરીને જ્યારે પોતાના રાજ્યમાં પરત ફરી રહ્યા છે ત્યારે એણે એક દ્રશ્ય જોયું. શું? એક બળદ જેના ત્રણ પગ કપાઈ ગયા છે, એક પગ ઉપર બળદ ઊભો છે અને એની સામે એક ગાય છે જે રડી રહી છે. પરિક્ષિત મહારાજે જોયું, મારા રાજ્યમાં મૂંગા પશુ ઉપર આટલો અત્યાચાર આ છે કોણ? જઈ અને એ બળદને પૂછે છે કે મહારાજ બતાવો, તમારી આ દશા કોણે કરી છે? હે? ધર્મ પદે કે ન ચરન વિચ્છાયામુપલભ્ય ગામ પૃચ્છતિ સ્માશ્રુવદનામ વિવત્સામિવ માતરમ. એનું નામ આપો, એને હું હમણાં દંડિત કરું છું. અને એ સમયે બળદ કહે છે કે હે રાજન, મારા દુઃખનું કારણ હું નથી જાણતો. આ ક્યાંથી આવે છે, કોણ આપે છે, આનું કારણ શું છે, મને ખબર નથી. કોઈ કહે છે આપણે સ્વયં આપણા દુઃખનું કારણ છીએ, કોઈ પ્રારબ્ધને કહે છે, કોઈ કર્મને કહે છે, કોઈ ઈશ્વરને દુઃખના કારણ માને છે, કોઈ કોઈ કહે છે કે આને તર્ક દ્વારા વર્ણવી શકાતું નથી, આને વાણી દ્વારા વર્ણન કરી શકાતું નથી. તો હે રાજન, તમે નક્કી કરી લો કે આમાંથી કયો મત યોગ્ય છે, કયો શ્રેષ્ઠ છે. પરિક્ષિત મહારાજ કહે છે, તમે બળદના રૂપમાં સાક્ષાત ધર્મ છો. કેમ? કારણ કે ધર્મ જેના હૃદયમાં ન હોય અથવા જે ધર્મ ન હોય એના મુખે આવી વાત કોઈ દી નીકળે? મૂઢ પશુ કોઈ દી આ ન બોલી શકે. ભલે રૂપ બળદનું લીધું છે, પણ તમે છો ધર્મ. અને તમે નામ એટલે નથી દેતા કે પાપીઓનું નામ લેવાથી એટલું જ પાપ લાગે, એટલે તમે નામ નથી બોલતા. પણ પરિક્ષિત મહારાજ કે હું સમજી ગયો છું, આ બોલો જે ઊભો છે ને આ બાજુમાં, એણે જ આ દશા કરી તમારી. પરિક્ષિત મહારાજે પોતાની તલવાર કાઢી અને રાજાના વેશમાં જે કળિયુગ ઊભો છે ને, કળિયુગને મારવા જેવી તલવાર ઉઠાવી પરિક્ષિત મહારાજે, કળિયુગ પરીક્ષિતના પગ પકડી લે છે.
પરિક્ષિત મહારાજના ચરણમાં પડી ગયો. એ કે મહારાજ ક્ષમા કરી દો મને. એ કે તારી જેવાને ક્ષમા ન હોય, તે આવા મૂંગા પશુ ઉપર અત્યાચાર કર્યો છે, તું ક્ષમાને યોગ્ય નથી, તારી અંદર અવગુણ છે, તને તો હું મારીશ. પણ કળિયુગ વિનંતી કરે કે મહારાજ મારી વાત સાંભળો, પહેલું તો હું ભગવાનની ઈચ્છાથી આવ્યો છું, મારો આવવાનો ટાઈમ ક્યારનો થઈ ગયો છે, પણ આ પૃથ્વી ઉપર તમે રાજા છો ને એટલા માટે હું એન્ટ્રી કરી શકતો. વિચાર કરો શું રાજા હશે એ. કળિયુગ એના રાજ્યમાં પ્રવેશ નથી કરી શકતો, જુઓ તમે. એટલે ભાગવત કહે છે રાજા હંમેશા ભગવાનનો ભક્ત હોવો જોઈએ. કેમ? યથા રાજા તથા પ્રજા. જો રાજા ભક્ત હોય ને તો જ પ્રજા ભક્ત બને, અને રાજા ચોર તો પ્રજા ચોર. આ સિદ્ધાંત છે. એટલા માટે સારા લોકોને નેતાઓ બનાવવા જોઈએ, જે ધર્મને પ્રચારિત કરી શકે, ધર્મની સુરક્ષા કરી શકે. વિચાર કરો એ પરીક્ષિત મહારાજનું સામર્થ્ય. કળિયુગ કેદી આવવાનો હતો જાણો છો? જે દિવસે ભગવાન કૃષ્ણએ ગોલોક વૃંદાવન પ્રયાણ કર્યું એ જ દિવસ હતો કળિયુગને એન્ટર થવાનો. પણ કળિયુગ હજી સુધી નથી આવી શક્યો, એનું કારણ આ રાજા પરીક્ષિત છે. જો પરીક્ષિતનું ચરિત્ર પણ એટલું અદ્ભુત છે ને, હાથ દી આની ઉપર કથા લે પરીક્ષિત રાજા ઉપર. ભાગવત તો ભાગવત છે ભાઈ, રસમાલયમ છે. પરીક્ષિત મહારાજે કીધું એ જે હોય, પણ મારા રાજ્યમાં તો તને એન્ટ્રી નહીં મળે અને મારે તને મારવાનો છે એ પાક્કું છે. ત્યારે કળિયુગ કહે છે પણ હું તમને શરણાગત છું. હવે જો ક્ષત્રિયોનો સ્વભાવ છે કે કોઈ શરણે આવે ને પછી એને દંડ નથી આપતા, શરણાગતોની રક્ષા કરવી. કળિયુગ શરણમાં આવ્યો અને કળિયુગે કીધું તમારે મને મારવો હોય તો વાંધો નથી, પણ પેલા મારી વાત સાંભળો. શું? મારી અંદર દોષ જ દોષ છે. પરીક્ષિત મહારાજ એ જ મને ખબર છે, હા તારું પરાક્રમ જે અહીં મેં જોયું છે ને ખબર પડી ગઈ તું કેવો છો એ. પણ રાજન મારી અંદર બે ગુણ પણ છે. પરીક્ષિત મહારાજને આશ્ચર્ય થયું, કળિયુગમાં ગુણ, તારામાં ગુણ હોય નહીં? કે અરે છે ઈ કે તમે ના પાડો ન હોય એમ થોડું હાલે. ઈ કે બે ગુણ છે ઈ કે ખાલી, બાકી બધા અવગુણ છે. કયા ગુણ છે? પહેલો ગુણ સાંભળો કે મારા સમયમાં કોઈ વ્યક્તિ મનમાં પાપ કરે તો એનો દંડ ન મળે, અને મનમાં જો સારો વિચાર કરે ને તો એનું ફળ મળે. સમજાય છે કળિયુગની ફેસિલિટી શું છે? પહેલાના યુગોમાં એવું હતું કે તમે મનથી પણ પાપ કરો ને એનો દંડ ભોગવવો પડે.
અને કર્મના રૂપમાં તમે કોઈ ધર્મ કરો છો તો એનું બહુ થોડું ફળ મળે. કળિયુગમાં મન કોઈના ઠેકાણે હોતા નથી. એટલે કળિયુગ કે મેં આ સુવિધા આપી છે કે મારા સમયમાં કોઈ મનથી પાપ કરે એને દંડ નહીં મળે, પણ જો કોઈ મનથી પુણ્ય કરશે, મનથી સારું કર્મ વિચારે, એ કર્મ ભલે કરે કે ન કરે પણ એનું ફળ એને મળી જાય. બરાબર છે? વાત સમજાય? પહેલો ગુણ. અને બીજો ગુણ શું છે? તો કે જે ફળ સતયુગમાં ધ્યાન કરવાથી, ત્રેતાયુગમાં યજ્ઞ કરવાથી, દ્વાપરમાં અર્ચનથી અને સમાધિથી પ્રાપ્ત થાય, એ જ ફળ મારા સમયમાં કેવલ ભગવાનના નામનું કીર્તન કરવાથી પ્રાપ્ત થઈ જાય. ખાલી harinam, hare krishna hare krishna કૃષ્ણા કૃષ્ણા હરે હરે, હરે ram હરે ram રામ રામ હરે. સીધી ઓફર આપી, ખાલી નામ લ્યો, વૈકુંઠ જાઓ. પરિક્ષિત મહારાજ કે વાહ, તારા બે ગુણ એવા છે ને, તારા બધા ગુણ આની સામે માફ કે જવા દે. એમ અરે કળિયુગમાં તો લોકો ભગવાનનું નામ લઈ લઈને ધામમાં વયા જાય બધા, આનથી હારો ગુણ બીજો શું હોય? અને હકીકત છે, ભજન કરવા વાળા માટે આ કળિયુગ સોનાનો યુગ છે, સુવર્ણ યુગ છે. જો કળિયુગમાં કાંઈ જ કરવાની જરૂર નથી, કેવલ ભગવાન નામ આપણને વૈકુંઠ ગોલોક સુધી લઈ જઈ શકે એમ છે. આ ભાગવત કહે છે. તો પરિક્ષિત મહારાજને તો સારું લાગ્યું. પરિક્ષિત મહારાજ કે જા છૂટો તું, માફ કર્યો તને. પણ ઓલો કળિયુગ મનમાં વિચાર કરે કે તમે મને છોડીને ભૂલ તો મોટી કરી છે. શું કામ? કે તમને એમ છે કે આ કળિયુગવાળા આવશે ને ભગવાનના નામ લે ને વયા જાહે એમ. કારણ કે પહેલાના યુગમાં તો ઋષિ મુનિઓ બિચારા તપ કરી કરીને રાફડા થઈ ગયા તોય ભગવાન મળ્યા નહીં. અને એ જ કળિયુગમાં બોલે ભગવાનના નામથી મળી જાહે. તો પરીક્ષિત મહારાજને થયું તો કળિયુગમાં કેટલા લોકો ભગવાનના ધામને પામશે. આની વાત પણ સત્ય છે. ભાગવત કહે છે કળિયુગમાં જેટલા ભગવાનના ભક્તો થયા એટલા પહેલાના યુગમાં નથી થયા. એકાદશ સ્કંદ સ્વયં ભગવાન કહી રહ્યા છે, નારાયણ પરાયણ લોકો જે કળિયુગમાં આવે છે એટલા અન્ય કોઈ યુગમાં આવતા નથી. પણ ઓલો કળિયુગ મનમાં વિચાર કરે એ કે તમે ભલે મને જવા દો, પણ આવડાને હું એટલા બિઝી રાખીશ, એટલા બિઝી રાખીશ ને કે ભગવાનનું નામ લેવાનો ટાઈમ રહેવાનો નથી. તમે જ મને છોડો છો પણ હું લેવા દઉં તો નહીં. કે આ તમે ગમે એને કહો કે ભાઈ ભગવાનનું નામ લ્યો, ભગવાનનું નામ જપો, ટાઈમ જ નથી પ્રભુ. અને gujarati તો હંમેશા આગળ હોય એક સ્ટેપ. પ્રભુજી મરવાનો ટાઈમ નથી.
તો એટલે યમરાજ તમને પૂછીને આવશે કે ભાઈ તું કેદી ફ્રી છો? હે, તો તે દી તને ઉપાડવી. હે, આ નથી. જુઓ, કળયુગ જેવો યુગ નથી. શેના માટે? ભજન કરવા માટે. પહેલાના યુગોમાં જો લાખો લાખો વર્ષ તપ કર્યા તો એ ભગવાન મળ્યા નહીં, અને એ જ ભગવાનની પ્રાપ્તિ કળયુગમાં કેવલ નામ લેવાથી થઈ જાય. જોઈ લો મહેતા નરસિંહ, મીરા, મહારાષ્ટ્રમાં જાઓ તુકારામજી, નામદેવજી, બંગાળ બાજુ વયા જાઓ રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જે જે ભારત વર્ષમાં ભક્તો, ખાલી 500 વર્ષનો ઇતિહાસ કાઢો તમે. ઉત્તરમાં આવી જાઓ ગોસ્વામી તુલસીદાસજી. તો વિગત 500 વર્ષની અંદર જેને જેને ભગવાન મળ્યા એ બધાને કેવલ હરિનામથી પ્રાપ્ત થયા છે. કોઈ બીજી વાત નહીં, કોઈ બીજી મેટર નહીં, કોઈ બીજું સાધન નહીં, કેવલ harinam. આ સીધો અને સરળ માર્ગ છે. બાકી કોઈને એમ થાય કે આપણે બીજું કાંઈ કરવું છે, જો ધ્યાનથી પણ ભગવાન મળે, તપથી પણ મળે, દાનથી પણ મળે, બધા સાધનથી ભગવાન મળે. પણ પ્રોબ્લેમ એ છે, આપણી થાય એમ છે. પહેલો પ્રશ્ન એ છે. હાલો, તમને હમણાં કે ચારધામ હિમાલયમાં જઈને બેહવાનું છે, સ્વેટર વગેરે આપણે ચારધામ યાત્રા નથી કરી શકતા, તપ થાય? હે, અહીં બેઠા છે એવી તો ગરમી સહન નથી થતી. સારું છે તમે કથા પ્રેમી છો એટલે આને સહન કરીને સાંભળો છો. પણ આ બધી આપણા શરીરની લિમિટેશન છે. આ બધા સાધન કળિયુગમાં થાય એમ નથી. એટલે ભગવાને જોયું કે કળિયુગની અંદર જીવ કોઈ સાધનમાં સામર્થ્યવાન નથી, તો આવા કળિયુગના જીવો માટે ભગવાને એક ઉપાય બતાવ્યો. ભગવાન કહે છે કેવલ મારું નામ લેવા માત્રથી એ ગમે એવો અયોગ્ય પાત્ર, કુપાત્ર કોઈ પણ વ્યક્તિ, ચાંડાળ પરિવારમાં પણ કેમ જન્મ ન થયો હોય, પણ જો એની જીહવા ઉપર મારું નામ આવે તો એ મારા ધામને પામે, આમાં કોઈ સંદેહ નથી. આ કળિયુગનો પ્લસ પોઈન્ટ આ છે. બાકી તો બધું તમે જોવો છો બારે હું હાલી રહ્યું છે. એટલા માટે જો આ મનુષ્ય જીવન આપણને પ્રાપ્ત થયું છે, તો મનુષ્ય જીવનનો સૌથી મોટો લાભ એ છે કે આપણી જીહવા ઉપર ભગવાનનું નામ આવી જાય. અને જો તમારી જીહવા ઉપર ભગવાનનું નામ છે તો સમજી લો કે આખા વિશ્વના સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ તમે છો, કોઈ સંદેહ નથી. જે ભગવાનનું નામ લે છે ને, એણે બધી નદીઓમાં સ્નાન કરી લીધા છે, બધા તીર્થોનું ભ્રમણ થઈ ગયું છે, બધા શાસ્ત્રોનું અધ્યયન થઈ ગયું છે. કેમ? કારણ કે આખા વૈદિક સાહિત્યનો સાર શ્રીમદ ભાગવત છે અને ભાગવતનો સાર harinam છે, ભગવાનનું નામ છે.
તમને એવું લાગતું હોય કે ભાઈ આ બધી વાતો તો બધું જ પ્રમાણિત છે. આ જગતમાં શ્રેષ્ઠ બુદ્ધિમાની નથી જેની પાસે ખૂબ ખૂબ ઐશ્વર્યો આવ્યા છે, માન સન્માન પ્રતિષ્ઠાઓ પદ, આ શ્રેષ્ઠ નથી. શ્રેષ્ઠ ઈ છે જે મનુષ્ય જીવનને પામી અને જેણે ભગવાનનું ભજન કર્યું છે, જેની જીહ્વા ઉપર hari નામ આવ્યું છે. તો આ લાભ લેવા જેવો છે. લેવો છે કે નહીં? હા, નકર પછી તો આપણે જવાનું તો છે જ મફતના ભાવમાં. હા, કારણ કે ઓલી કાંઈ નોટિસો કે તો આવતું નથી, સીધું જવાનું છે.